ગાંધીનગરમાં યોજાયેલા કાર્યક્રમમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સરકારી નોકરી માટે ઈચ્છુક યુવાનો માટે કરી મોટી જાહેરાત. ગુજરાત પોલીસ વિભાગમાં 14,507 નવી જગ્યા માટેની ભરતી પ્રક્રિયા શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં પીએસઆઈ અને લોકરક્ષક જેવી મુખ્ય કેડરમાં 13,591 અને ટેકનિકલ કેડરની 916 જેટલા જગ્યાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે.
ચાલુ મહિનામાં જ ગુજરાત પોલીસ દળમાં કુલ 14,507 નવી જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા જાહેર કરવામાં આવશે, જેમાં પીએસઆઈ, લોકરક્ષક જેવી મુખ્ય કેડરના 13,591 જગ્યાઓ અને ટેકનિકલ કેડરની 916 જગ્યાઓનો સમાવેશ થાય છે.
વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષામાં પાસ થઈ સરકારી નોકરી મેળવનારને હર્ષ સંઘવીએ સાહેબ શબ્દથી દૂર રહેવાની સલાહ આપી. નોકરી મેળવનારને સંઘવીએ કહ્યું કે સાહેબના વહેમમાં આવ્યા તો તમારું પતન નક્કી છે.
આપણે સાહેબ શબ્દ માટે આ રાત દિવસ મહેનત નથી કરી. આપણે આ સરકારની અંદર સરકારી કોઈક ને કોઈક જવાબદારી પ્રાપ્ત થાય તે માટે તમે સૌ લોકોએ વરસ વરસ, બે બે ત્રણ ત્રણ વર્ષથી રાત દિવસ જોયા વગર મહેનત કરી છે ને, તો આ મહેનતની સફળતાને લોકોના આશીર્વાદમાં કઈ રીતે બદલાય તે દિશામાં કામ કરજો. સાહેબ શબ્દની નજીક ખૂબ પડતા નહીં, અને જો પડશો તો ત્યારથી જ તમારું પતનની શરૂઆત થઈ જશે, એટલે એનાથી દૂર રહેવું. આ મારો અનુભવ છે ને હું તમને અનુભવ શેર કરું છું.